અગિયાર ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે અમે સવારનું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને આજ તો એક મહેમાન આવ્યા હતા ને, મહેમાન ચા પાણી પીને વયા ગયા.
અમે નવરા નથી થયા.
હમ જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર. જો મસાલા થઈ ગયા છે, બધા મસાલા ભરી વાળું.
આખું જીરું ભરે છે.
હા, આખું જીરું ભરી વાળું, પછી ચટણી થઈ રહી છે.
હમ ને આમાં તેલ મૂકી દીધું છે.
હમ જો આખા રીંગણા ભરી વાળા છે.
હમ રીંગણ ભરાઈ ગયા છે.
હા, રીંગણ ભરાઈ ગયા.
રીંગણ બટેકા,
રીંગણ બટેકાનું શાક રોટલી જો લોટે બંધાઈ ગયો છે.
ને રોટલી. જો અહીંયા લોટે બંધાઈ ગયો છે.
હા, મહેમાન આવ્યા, મહેમાન ગયા, પછી કીધું હવે છે ને લાય હું મંડું રાંધવા.
હા હા, ધાબુ ધોવાનું કામ મારું યાર કાઢ્યું હતું, બધું ભેગું થઈ ગયું.
હા, હું એમ હોય ને કે હું કરી નાખું ઝટ કે મેં કીધું લાઈને કપડા મૂકું છું તે ધાબુ ધોવાઈ જાય.
હું કાલ ધોવા જતી, સોમવાર હતો, પછી હું ન ગઈ ને મેં તો કાલ મંગળવાર છે ને તે ગોળા બોળા વિસળવા નહીં તો સવારમાં વહેલી ધોયા, પણ બીજ હતી તો એ તો સાંભળ્યું નહીં.
હા હા હા, પણ કઈ નઈ, એ તો પછી મેં એટલું ધોઈ નાખ્યું હતું, પણ પછી ધોવું પડે એમ હતું એટલે નળ સરખો ફિટ કર્યો છે.
જો હા હમ મેં ઉપર જ આપણે કબૂતરની ચણ મૂકીને એટલે કબૂતરની ચરક ને પાણી ઢોળે ને એટલે બહુ બધું ગંદુ થઈ જાય.
હા, પછી કુંડું કુંડું ધોયું, મેં ધોયું તું ધો.
હા, ધોઈને પાણી ભર્યું.
હા,
જો અહીંયા હવે તેલ ગરમ થઈ જવા આવ્યું છે.
હા, તેલ ગરમ થઈ જવા આવ્યું છે. હવે આપણે વઘારશું રીંગણા અને બનાવીશું મસ્તીનું શાક.
હમ. જો આજ સવારમાં કઈ મંદિરે નથી જવાનું, આજ બપોર પછી જઈ આવશું.
નહીં, હવે આ ઘડીએ હું રોટલી બનાવી જ નાખું છું, પછી શેષટા જાય ને પછી આપણે મંદિરે જઈએ, પછી આવીને તમે જમજો બધાય.
હા, ત્યાં સારું, એમ કરવી.
એમ કરી.
હા, ક્યાં સુધી હું હવે.
હા, પછી બપોર પછી ખોટી થાય.
હા, એ વાત હાચી.
હા, પસાર સીવવાનું હોય એ સીવાતું નથી, બરોબર?
હમ.
એટલે આપણે જો આ શાક વઘારાઈ ગયું.
જો રાઈ, જીરું, હિંગ, હળદર નાખી અને જો આ રીંગણ ને બટેકા ભરેલા છે.
હમ હવે ઘડી ખહડવા દેવું.
હા
સરસ સ્મેલ આવી.
હા. અને આ જો આ મમ્મી કાલ વાઘો બાંધતા હતા ને, હવે થોડોક જ અધૂરો છે. સરસ મજાનો વાઘો બંધાઈ ગયો છે મસ્તીનો. જો આ રેડ કલરનું બ્લાઉઝ હતું ને સિવાઈ ગયું છે અને આ રામા કલરનું મેં કાલે અધૂરું કર્યું છે. હવે આજે આ પૂરું કરી નાખશું, પછી આજે કટિંગ કરવાનું છે આ સાડીનું બ્લાઉઝ. હજી તો આ બે પૂરા તો કરું હું, એક તો થઈ ગયું છે, હજી આ પૂરું કરું પછી કટિંગ કરું ત્યારની વાત ત્યારે. હવે પોણા બાર થઈ ગયા છે અને ચેષ્ટાને પપ્પા મૂકવા ગયા છે અને હું ને મમ્મી હવે રામદેવપીરના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. અમે જો ઘરે તો પાઠ પૂરો જ છે, પણ અમે ત્યાં આપણે દર બીજના દર્શન કરવા જઈએ ને એટલે અમે હવે ત્યાં દર્શન કરી આવીએ ને.
ક્યાં ગયા?
જય રામા પીર,
હા, રહ્યા બાપા.
પેલા નંગારું લીધું.
જય રામા પીર.
જય રામાપીર. મારવાલા લેવા કોથળી તાર ઘીની તારવા મૂક્યું તું ને તે આન પર લેવા ઊભી થઈ.
ઠીક.
મમ્માને વિડીયો કોલ કરું, દર્શન કરીને.
ખૂબ સુખી કરે.
વીરપુરના છે ને બાપભાઈ કરીને, આપણે ત્યાં વીસ પચીસ વર્ષ થયા
હા હા
હા છે.
એ લાઈફ ચલાળા પાસે આવ્યું ને વીરપુર.
સલાળા પાસે નું આવે, લાઠી પાસે આવે.
એ વીરપુર નહીં, એ જોગાડ એનું નહીં.
હા, ના ના, આવ્યા તા ને.
છૂટી ગયો તો તે શ્રેષ્ઠા કે મમ્મી આનો આ પાસો બાંધી દેવાય, બાંધો લઈ એને બાંધી દીધો.
બિચારી, ના ના, એ એટલે કહું ને, સારું કરે મારો વાલો, ખૂબ સુખી કરશે બાપા, બહુ સેવા કરી. એ આવજો બેન, જય રામ.
હા જી.
હા,
જય રામ.
જય, સારું કરે મારો વાલો.
જય રામ. જય રામ.
જય. આમ કરી દે, પાણી પીવે તો.
દસ તારીખે.
તો પણ એક થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ આજે. ભરીને રીંગણ બટેકાનું શાક, રોટલી. મીત મીત તો થાવ નાનો હોય એમ બિસ્કિટ લઈને બેઠો છે ને મમ્મી આજ બીજ રહ્યા છે એટલે ઘી ખાંડ ને કેળું લીધું છે.
ઘી ખાંડ ને કેળું મને બહુ ભાવે, બહુ ભાવે.
હમ અને જો મેં લઈ લીધું શાક ને રોટલી હવે.
રમણ અમન
હા, જો આ બેઠા છે વલ્લભ દાદાની આવ્યા છે ને તે બેઠા.
આમે રહોડાની સુવિધા મગતાને કોઈ કમ નથી.
હા, પછી આ લેસન કરવાનું કાંઈ સાંભળે કે ન સાંભળે? રખડવા ના આવડે,
ના, ખાવા પીવાની તો
બે ખવડાવવાનું
ખવાઈ ગયું એટલે જલસા.
હમ
મનુ માટે બહુ સારું.
હા, હવે મમ્મી શું કરે છે?
ટેબલ થઈ ગયા, ડાઇનિંગ ટેબલ થઈ ગયા ને.
હા, ટેબલ ઉપર એને થોડી ચોટી બનાવ્યું છે એટલું હતું અને ઓલું વાંકા વાંકું હાવ વાંકેલું
જો આપણે આ અસ્તર ને લઈ આવ્યા છે ને કાઢ્યું છે. હવે આ બ્લાઉઝ પીસ કટિંગ કરવું છે. બે બ્લાઉઝ બનાવવાના છે આમાંથી, એક મમ્મીનું ને એક મારું.
કઈ ના હોય,
હમણાં એક ભાઈ કહેતા કે હવે તો આમ આખામાં ડાઇનિંગ ટેબલ થઈ ગયા.
તો હવે હું જોઉં છું કટિંગ બટિંગ કરવા મળીએ ને. હવે જો આ બ્લાઉઝ અમે પૂરું થઈ ગયું છે.
પેલા વીઆઈપી હતા, હવે તો બધી થઈ ગયા આખામાં.
આખામાં થઈ ગયા.
આ બ્લાઉઝ સવારે અધૂરું હતું ને એ પૂરું થઈ ગયું છે.
જમવાના વખાણ કરતા.
જમવાના બહુ સારું, આજે દૂધ આપે, બપોરે મીઠા મીઠાઈ બધું સારું હોય, બે શાક હોય.
પછી છે ને બધાને એકારે ઓવરલોક અને ગાઝ આપણે ગાઝ બટન વાળા ત્યાં જ કરાવી આવશું. ઓવરલોક અને ગાઝ બે કરાવી આવશું ને એટલે હું રેડીમેડ જેવું આપણે હાથેથી ન થાય.
અને હું તો છે રહોડમ લઈ આવ્યો તો આવડા સેવામાં આવી ને.
હા, ઓલા બેન હવે અશોક ઘરના
અને હવે આ બ્લાઉઝનું કટિંગ કરવું છે, એક મારું ને એક મમ્મીનું, બે બ્લાઉઝ બનાવવા છે.
હા, અને અશોકના ઘરના મકાન બારે દેખાઈ આવી અને અશોકને એક જણને ઓળખતા હતા.
તો જોઈએ હવે કી કેવું કેવું કટિંગ
બધા ઓળખતા બી જાય, ઘરના હતા બધા ઓળખતા.
ના ના, આમ બાજુના ગામડા કોક ને કોક
થાય છે. મમ્મીનું તો સાદું જ હોય, મારામાં આમ તેમ કાંઈક કરીશું,
સેવા કરવા હોય
કોળી બધા
નવી પેટર્ન કેવું બનાવવું હોય છે તો બનાવીશ મારામાં.
કે રાજા સેવા કરવા કોળી બધા.
એ.
જો હવે રસોઈ બની ગઈ છે, જમવા બેસી ગયા છીએ.
લાવો ઓલી ચમચી લાવો, ખીર લઈ લો.
જો છે ને બનાવી છે આજે બીજ છે ને એટલે ખીર બનાવી છે રામદેવ પીરની, અને બપોરનું શાક ગરમ કરી લીધું છે અને દહીં છે,
દહીં છે, દહીં લેવું છે? હા, દેવું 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 છું.
રોટલા બનાવ્યા છે.
હા, લસણ વાળી ચટણી.
જો બે ભાઈ બેનને સોળવું છે તો હા, લસણ વાળી ચટણી પાછી બનાવ્યા.
બધું ભેગી કરી નાખી ભેગી.
નહીં, ઓલી ન્યા અલગ છે.
અહીંયા રહી.
એટલે મારું દેવું પડી ગયું. ના ના, બંધ થયું.
જો આ વિપુલ રમકડા લાવ્યા છે નાની છોકરી હાટુ. કા ચેષ્ટા?
હા, હાલો છે બપોરે.
ચેષ્ટા,
એટલે એક બે એક એક કરું.
કેવું લાગ્યું તને?
મજા આવી.
મજા આવી? જો આવું કરે છે.
એટલે એક બંધ થાય, એક બંધ થાય છે.
એક લાઇટિંગ હોત ને બંધ થાય કે લાઇટિંગ ચાલુ કરો.
ઉપર
હાલો, એ પછી કરજો હવે કાલે સવારે.
તો અત્યારે આપણે ચેષ્ટા ક્યાં જવાનું છે?
બાય.
જવાનું થાય પછી પછી કેતી નહીં લઈ નો ગયા. અહીંથી આ બંધ કરતો ને.
ચક્કર મારવા જવું છે. હમ જો વિપુલ રમકડે થી રમે છે.
दीवाना मेरा दिल मेरा दीवाना है, आ आ आ आ कैसे लगता है. જો ચેસ્ટ અહીં આમ જો, આમ આમ થાય, આમ ચાવી ભરવાની.
કોથળી
ચેષ્ટુ તું રમ કે તાર પપ્પા રમેશ?
આમ જો, દીવાના મેં ચલા તેરે પ્યાર કા દીવાના.
જો મેળો આ લાઈટ વગરનો છે.
હાલો, હવે મૂકી દે. હાલો, બહુ થઈ ગયો, હાલો.
જો સાંજે અમે ચક્કર મારવા ગયા હતા ત્યાં ચેષ્ટાને સોફ્ટી કોન ખાવો તો તે સોફ્ટી કોન ખાધો અને પછી ઘરે આવી આવ્યા. તો આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.